હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચાલો, આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર જોઈન મેસેજ કરી દેજો, એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે, ફટાફટ આવી જાઓ. ચાલો, આજે આપણે આવી ગયા છીએ દરરોજ બોલાતા દરેક ગુજરાતીઓ, દરેક ગુજ્જુ આપણે દરરોજ આવું બોલીએ છીએ એવા spelling લઈને, spelling ના એવા સો spelling લઈને આપણે આવી ગયા છીએ. આના બે થી ત્રણ પાર્ટ આવશે. આ બસો ત્રણસો spelling ખૂબ જ અગત્યના છે. દરરોજ આપણે આખો દી આવું બોલીએ છીએ. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચાલો, થઈ જાઓ તૈયાર, વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બસો લાઇકનો ટાર્ગેટ છે, બસો લાઇક થઈ જશે એટલે ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રી, ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રી. અલોન એટલે એકલું. આપણે કેમ કહીએ તેણી એકલી આવશે, she will come alone. Alone, alone એટલે એકલું. રીચ, રીચ એટલે અમીર, ધનવાન, પૈસાદાર. પુઅર, પુઅર એટલે ગરીબ. હું તમને બીજા spelling પણ આપીશ. પુઅર એટલે ગરીબ, હેપી એટલે ખુશ, સેડ એટલે ઉદાસ, ઇનોસેન્ટ નિર્દોષ, સેડ એટલે ઉદાસ, બ્રેવ એટલે બહાદુર, એંગ્રી એટલે ગુસ્સો, લેઝી એટલે આળસુ, લેઝી એટલે આળસુ અને લેઝીનેસ એટલે આળસ, લોયલ એટલે વફાદાર, સિલી એટલે મૂર્ખ અને એ સિવાય ફુલિશ એટલે પણ મૂર્ખ, ટાયર્ડ. એવા spelling તમે જોવો તો ખરા, તમે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ટાયર્ડ એટલે થાકેલું, થર્સ્ટી તરસ્યું, ટાયર્ડ થાકેલું, હંગરી એટલે ભૂખ્યું, હંગરી એટલે ભૂખ્યું, પ્લેફુલ એટલે રમતિયાળ, પ્લેફુલ એટલે રમતિયાળ, પ્લેફુલ રમતિયાળ, પ્લેફુલ એટલે રમતિયાળ, થર્સ્ટી તરસ્યું, થર્સ્ટી એટલે તરસ્યું, નોટી તોફાની, ઓનેસ્ટ પ્રામાણિક, ડલ એટલે ઠોઠ, તો ક્લેવર એટલે હોશિયાર, આઈડલ એટલે નવરું. હું નવરો છું, આઈ એમ આઈડલ. જો આઈડલ નવરું, આઈડિયલ આદર્શ અને આઈડોલ એટલે મૂર્તિ. આઈડિયલ આદર્શ, આઈડોલ મૂર્તિ, આઈડલ નવરું, હમ્ર એટલે નમ્ર, રાસ્કલ હરામખોર, લુચ્ચું. ફોરગેટ એટલે ભૂલી જવું, એના ઉપરથી ફોરગેટફુલ ભૂલકણો, ભૂલકણી. મારો ભાઈ ભૂલકણો છે, My brother is forgetful. Ideal આદર્શ. વરેશિયસ ખાઉધરો, ભૂખડ, ખાઉધરો, ભૂખડ, વરેશિયસ. કાવર્ડ એટલે ડરપોક અથવા ટીમીડ એટલે પણ ડરપોક. હેન્ડસમ દેખાવડો, હેન્ડસમ દેખાવડો. ત્રણસો ચારસો spelling તમે જુઓ તો ખરા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હેન્ડસમ એટલે દેખાવડો, આના વગર નો હાલે એવા spelling છે. ચાલો, ગ્રીડી એટલે લોભી, ગ્રીડી એટલે લોભી અને ગ્રીડ એટલે લોભ. પુઅર એટલે ગરીબ. સમટાઈમ્સ, સમટાઈમ્સ કોઈકવાર. ઓલવેઝ હંમેશા. ઓફન વારંવાર. નેવર ક્યારેય નહીં. લેટ મોડું. અર્લી વહેલું. સિક બીમાર. નર્વસ ચિંતિત. પ્રેઝન્ટ હાજર. એબસન્ટ ગેરહાજર. કોન્ફિડન્સ આત્મવિશ્વાસ. હોલિડે રજાનો દિવસ. બીટલનટ સોપારી, બીટલનટ સોપારી, બીટલનટ સોપારી, બીટલનટ સોપારી, બીટલનટ એટલે સોપારી. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, સિક એટલે બીમાર, સિક એટલે બીમાર. ફીવર એટલે તાવ, ફીવર તાવ. સ્ટમક એક પેટનો દુખાવો, સ્ટમક એક પેટનો દુખાવો. હેડ એક માથાનો દુખાવો. ટૂથ એક દાંતનો દુખાવો. સ્ટબર્ન એટલે જીદ્દી, સ્ટબર્ન એટલે જીદ્દી, સ્ટબર્ન એટલે જીદ્દી. ગ્રમ્પી એટલે રોતલ, ગ્રમ્પી રોતલ. વેગબોન્ડ રખડેલ ભાટકેલ, રખડેલ ભાટકેલ, વેગબોન્ડ. બેચલર કુંવારો, બેચલર કુંવારો. બ્રૂમ સાવરનો, બ્રૂમ સોરી બ્રૂમ એટલે સાવરણી, બ્રૂમ સ્ટીક સાવરનો. ડસ્ટબિન કચરા ટોપલી, ડસ્ટપેન સુપડી. સિંક, સિંક, સિંક એટલે ગેંડી. ક્રેડલ, ક્રેડલ એટલે ઘોડિયું. હેમક, હેમક એટલે ઝૂલો. સ્પૂન એટલે ચમચી. ફોર્ક કાંટા ચમચી. એટમોસ્ફિયર વાતાવરણ, એટમોસ્ફિયર વાતાવરણ. વેધર હવામાન, વેધર હવામાન. ડિફિકલ્ટ મુશ્કેલ, ડિફિકલ્ટ મુશ્કેલ, મુશ્કેલ એટલે ડિફિકલ્ટ અને ટ્રબલ એટલે મુશ્કેલી. હું મુશ્કેલીમાં છું, I am in trouble. Different અલગ અલગ હોય તે અને સેમ એટલે સરખું, બરાબર. ચાલો, બેચરલ એટલે કુંવારો. ઇલિટરેટ અભણ, ઇલિટરેટ એટલે અભણ, ઇલિટરેટ એટલે અભણ. અને ભણેલું હોય તે શું કહેવાય? લિટરેચર, સાક્ષર. લિટરેચર એટલે ભણેલો, ઇલિટરેટ અભણ. કેન્ડિડ નિખાલસ, હસમુખો હોય તે. ટોકેટિવ વાતુડા, ટોકેટિવ વાતુડા. ગ્રમ્પી રોતલ, ગ્રમ્પી રોતલ. ડિલિજન્ટ મહેનતુ. આવા દરેક ગુજરાતી, દરેક ગુજુ આપણે આખો દાવ જ બોલે, રખડેલ ને રોતલ ને ભાટકેલ ને, બરોબર? મહેનતુ, ડિલિજન્ટ. નોલેજ જ્ઞાન, નોલેજ જ્ઞાન. ડિફરન્ટ અલગ, ડિફરન્ટ અલગ. સેમ એટલે સરખું. કમ્પલસરી ફરજિયાત, કમ્પલસરી ફરજિયાત. વોલેન્ટરી મરજિયાત, વોલેન્ટરી મરજિયાત. ઓકેઝન પ્રસંગ, ઓકેઝન પ્રસંગ. ટુમોરો આવતીકાલ. ટુડે એટલે આજે, ટુડે એટલે આવજે, ટુમોરો એટલે આવતીકાલ. યસ્ટરડે એટલે ગઈકાલ. એ સિવાય આવા શબ્દ યાદ રાખજો. બટ, બટ એટલે પણ, પરંતુ. Because, because એટલે કારણ કે. ધેરફોર, ધેરફોર એટલે તેથી. That's why, that's why એટલે એટલે જ, તેથી જ, બરાબર? પછી ફોર, ફોર એટલે માટે. વિથ એટલે સાથે. બિટવીન એટલે વચ્ચે. ફ્રોમ એટલે થી, માં, થી, બરાબર? વિથ, ફોર, બિટવીન. વિધાઉટ એટલે વિધાઉટ, વિધાઉટ એટલે વગર. With, for, between, from, without. About એટલે વિશે, અબાઉટ એટલે વિશે. સજેશન સૂચન. એક્સપિરિયન્સ અનુભવ, એક્સપિરિયન્સ અનુભવ. સજેશન સૂચન, સજેશન સૂચન. નોલેજ એટલે જ્ઞાન, નોલેજ એટલે જ્ઞાન. એક્સપિરિયન્સ અનુભવ, એક્સપિરિયન્સ અનુભવ, એક્સપિરિયન્સ અનુભવ. ઇન્ટ્રોડક્શન પરિચય, ઇન્ટ્રોડક્શન પરિચય, ઇન્ટ્રોડક્શન પરિચય. ઇન્ફોર્મેશન માહિતી, ઇન્ફોર્મેશન માહિતી. સાવર એટલે ખાટું, પંજન્ટ એટલે તીખું, બીટર એટલે કડવું અને સોલ્ટી એટલે ખારું. સોલ્ટી એટલે ખારું, સાવર એટલે ખાટું, પંજન્ટ એટલે તીખું, બીટર એટલે કડવું અને સ્પાઇસી એટલે મસાલેદાર. સર્વન્ટ એટલે નોકર, ઓનર એટલે માલિક. હરી એટલે ઉતાવળ. બિલીવ એટલે માનવું, બિલીવ એટલે માનવું અને બિલીફ એટલે માન્યતા. પ્રોબ્લમ સમસ્યા, પ્રોબ્લમ સમસ્યા. અગેઇન ફરીથી, અગેઇન ફરીથી, અગેઇન એટલે ફરીથી, અગેઇન ફરીથી. વિથ you તમારી સાથે, તમારા સાથે. વિથ you તમારી સાથે, તમારી સાથે.
વિથ you તમારી સાથે, ફોર you તમારા માટે, વિધાઉટ you તમારા વગર, ફોર એટલે માટે, ફ્રોમ એટલે થી, માંથી, વિધાઉટ વગર, ધેરફોર એટલે તેથી, because એટલે કારણ કે, બટ એટલે પણ, બિહેવિયર વર્તન, કેરેક્ટર ચરિત્ર, કેરેક્ટર ચરિત્ર, ઇમ્પોર્ટન્સ મહત્વ, ઇમ્પોર્ટન્સ એટલે મહત્વ, ઇમ્પોર્ટન્ટ મહત્વનું, ઇનફેક્ટ હકીકતમાં, ખરેખર, ઓન પોતાનું, ઓન પોતાનું, ઇનફેક્ટ હકીકતમાં, કરપ્શન ભ્રષ્ટાચાર, કરપ્શન ભ્રષ્ટાચાર, ડ્યુરિંગ દરમિયાન, ડ્યુરિંગ દરમિયાન, ડ્યુરિંગ દરમિયાન, ડ્યુરિંગ દરમિયાન, બટ એટલે પણ, ડ્યુરિંગ દરમિયાન, બટ એટલે પણ, ડસ્ટ એટલે ધૂળ, અબાઉટ એટલે વિશે, વિથ એટલે વડે, સાથે, ડેર હિંમત, સીન એટલે પાપ, સીન પાપ, ડ્યુરિંગ દરમિયાન, ડ્યુરિંગ દરમિયાન, નેસેસરી જરૂરી, નેસેસરી જરૂરી, ડિઝાયર ઈચ્છા, ડિઝાયર ઈચ્છા, રિયલાઇઝ અહેસાસ થવો. આપણે કેમ કે હા મને રિયલાઇઝ થઈ ગયું, અહેસાસ થવો. ટોલરેટ સહન કરવું, ટોલરેટ સહન કરવું, ડિસ્ક્લોઝ ખુલાસો, ડિસ્કોઝ ડિસ્ક્લોઝ ખુલાસો, એનીથિંગ કંઈ પણ, એનીથિંગ કંઈ પણ, સ્વેલિંગ સોજો, સ્વેલિંગ સોજો. આપણે કેમ કે તમે આજકાલ બહુ વ્યસ્ત છો, નાવ અડેઝ, નાવ અડેઝ આજકાલ, નાવ અડેઝ આજકાલ, નાવ અડેઝ આજકાલ, એનીથિંગ કંઈ પણ, એનીથિંગ કંઈ પણ, સમથિંગ કાંઈક, સમથિંગ કાંઈક, એવરીથિંગ બધું જ, એવરીથિંગ બધું જ, નથિંગ કાંઈ નહીં, નથિંગ કાંઈ નહીં, નાવડેઝ આજકાલ, સ્વેલ સ્વેલિંગ સોજો, ડિસ્ક્લોઝ ખુલાસો. તમામ શબ્દો ખૂબ અગત્યના spelling હતા. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવેલો છે. આવા બેથી ત્રણ પાર્ટ આવશે. સો સો spelling, આ સો spelling ખૂબ અગત્યના હતા. બીજો પાર્ટ ટૂંક સમયમાં આવી જશે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે બસો લાઇકનો ટાર્ગેટ છે. બસો લાઇક થઈ જશે એટલે વોટ્સઅપ ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રીમાં આવી જશે. ઘણા બધા ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, તમે ફટાફટ જોડાઈ જાઓ. ચાલો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.